નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા અપડેટ વીસ પોઈન્ટ પાંચ મુજબ ફેમિલી સર્વેનું ઓપ્શન છે એ ઉમેરવામાં આવ્યું છે. આ ફેમિલી સર્વેના ઓપ્શન દ્વારા હવે કુટુંબના સર્વે છે એ કરવાનું, કુટુંબનો સર્વે કર્યા પછી તેની નોંધણી છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કરવાની હોય છે. આ એન્ટ્રી કઈ રીતે થઈ શકે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો તો એ તમારી સામે એક નવું મેનુ છે એ તમારા મુખ્ય મેનુની અંદર ઉમેરાયું છે. જેવું તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનને ઓપન કરો છો તો જોઈ શકાય છે નીચેની સાઈડની અંદર અહીંયા ડેટા સિંક થઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો નવું મેનુ ઉમેરાયું છે અને એનું નામ છે ફેમિલી સર્વે. આ ફેમિલી સર્વેની અંદર છે એ આંગણવાડી બેન જે છે એ પોતાના કાર્યક્ષેત્ર જે છે એના ફેમિલી, એના મેમ્બરો છે, કુટુંબ છે એનો સર્વે કરવાનો અને એની નોંધણી છે અહીંયા કરવાની છે. તે સમજીએ. હવે તમે કુટુંબનો સર્વે કરી લીધો છે, તમારી પાસે તમામ ડેટા છે. હવે અહીંયા સર્વે કરવા માટે તમારે એના ઉપર ક્લિક આપવાનું, એ ઓપ્શન ઉપર ક્લિક આપો છો એટલે તમારી સામે આ પ્રકારનું ઓપ્શન ખુલીને આવે છે. અહીંયા તમારે છે એ ફેમિલી સર્વેનું નોંધણી છે એ કરવાની હશે. ચલો, નોંધણી કરવા માટે તમારે અહીંયા ખરાનું સરવાળાનું નિશાન છે આપેલું છે બ્લુ કલરની અંદર, ત્યાં તમે ટીક માર્ક કરો છો. ટીક માર્ક કરો છો તો આ પ્રકારનું પેજ તમારી સામે ખુલીને આવશે. અહીંયા તમે ખાસ નોંધ એ લેશો, અહીંની નોંધણી છે એ ત્રણ પ્રકારે થાય છે. એક તો મુખ્ય હેડ એ માતા છે, પછી એના સભ્યો છે પરિવારના એ ઉમેરાશે. અહીંયા તમે જોશો માતા છે એ હયાત હોય તો અલાઈવ આપીશું, માતા જો મૃત્યુ પામેલા છે તો એના પછીનો જો ઓપ્શન છે એના પિતાનો એ ખુલીને આવશે. ચલો અહીંયા આપણે સમજીએ છીએ માતાનો ઓપ્શન ઉપર તમે માતા જીવિત છે તેના ઉપર તમે ક્લિક આપો છો તો બે ઓપ્શન આવે છે. બે ઓપ્શનની અંદર સૌથી પહેલો ઓપ્શન છે કે ભાઈ આ નામ ઓલરેડી પોષણ ટ્રેકરમાં નોંધાયેલું છે. અહીંયા તમે જોશો એડ પ્રોફાઇલ યુઝિંગ પીટી, પીટીનો અર્થ એવો થશે પોષણ ટ્રેકર. હવે આ માતા છે એટલે કે જે માતાનું તમે નામ નોંધી રહ્યા છો, શું એ માતા પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં પહેલાંથી નોંધાયેલા છે? હા, તો તમારે અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનું.
નોંધાયેલા નથી તો બીજા નંબરનું ઓપ્શન છે ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ, એના ઉપર તમારે ક્લિક કરવાનું અને એ માહિતી છે એ દાખલ કરવાની. ચલો સમજીએ છે. અહીંયા માતા હયાત નથી, માતા છે મૃત્યુ પામ્યા છે, તો તમે અહીંયા ક્લિક આપો છો માતા મૃત્યુ ઉપર, તો એ બીજું ઓપ્શન ખોલીને આવે છે અને એ છે ફાધરનું, એટલે કે પિતાનું. ચલો, પિતા હયાત છે એના પર જો તમે ક્લિક આપો છો તો ફરીવાર એ ઓપ્શન છે તમારી સામે આવશે. ઓપ્શન એ છે કે એ પછીનું એ પછીનું લાભાર્થી છે શું ઓલરેડી પોષણ ટ્રેકરમાં નોંધાયેલું છે? હા હોય તો તમે ત્યાંથી પસંદ કરી લેશો. જો નોંધાયેલું નથી તો એ તમારે ફરી વખત નવી નોંધણી કરવાની. નવી નોંધણી કરવા માટે ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક આપવાનું. ઓકે, અહીંયા માતા પણ નથી અને ફાધર પણ નથી, તો અહીંયા ફાધર ઉપર તમે મૃત આપો છો, એના પર ક્લિક આપો છો તો તમારી સામે ઓપ્શન આવે છે ગાર્ડિયન, એટલે કે એના વાલી, દાદા હોય, દાદી હોય, કાકા હોય, કાકી હોય, આ વાલી તરીકે આપણે સમજીએ છીએ. હવે એ વાલી ઉપર છે એટલે કે કુટુંબનો હેડ છે એ કોઈ વાલી છે, એ પછી એના સભ્યો તમે દાખલ કરો તો ફરીવાર અહીંયા બે ઓપ્શન કે ભાઈ એ પછીના સભ્ય છે ઓલરેડી પોષણ ટ્રેકરમાં નોંધાયા હોય તો એ તમારે અહીંયાથી લેવા, પોષણ ટ્રેકરમાં નોંધાયેલા નથી તો ફરીવાર ક્રિએટ ન્યૂ પ્રોફાઇલમાંથી એ નામ લખવા અને નોંધણી કરવી. ચલો આપણે જોઈએ છે એક નામ છે એ ઉમેરીને જોઈએ. ચાલો અહીંયાથી ફરી વખત જઈએ છે. તમે બ્લુ કલર ઉપર ક્લિક આપો છો, ટીક માર્ક કરશો, અહીંયા જશો, અહીંયા આપણે એક નવું નામ છે એ ઉમેરવાનું છે, એટલે કે માતા, માતા હયાત છે તો અહીંયા આપણે હા પાડીશું. હા પાડીશું એટલે અહીંયા આપણી સામે બે ઓપ્શન આવે. બે ઓપ્શનમાંથી પહેલું ઓપ્શન છે એડ પ્રોફાઇલ યુઝિંગ પીટી. શું આ માતા પોષણ ટ્રેકરમાં નોંધાયેલી છે? અહીંયા તમે ક્લિક આપો છો તો એ તમારી સામે લિસ્ટ આવશે. આ લિસ્ટ એ છે કે એ બેન એ ઓલરેડી પોષણ ટ્રેકરમાં નોંધાયેલા છે, એ પછી સગર્ભા હોય કે ધાત્રી હોય, એ નામ અહીંયા ઓલરેડી નોંધાયેલું છે. જો નોંધાયેલું હશે તો જેવું તમે તેના પર ક્લિક કરો છો અને અહીંયાથી તમે પ્રોસેસનો આપો છો એટલે એ નામ છે એ ફેમિલી હેડ તરીકે આવી જશે. અહીંયા આપણી સામે વસ્તુ એ છે, ત્યાંથી તો ઓલરેડી ડેટા સિંક થઈને આવી જશે, પણ આપણી પાસે છે એ પોષણ ટ્રેકરમાં લાભાર્થી નોંધાયેલું નથી, તો આપણે બીજા નંબરનું ઓપ્શન છે પસંદ કરીશું કે ભાઈ ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ. તો તમારે એ ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ ઉપર જેવું તમે ટીક માર્ક કરો છો તો અહીંયા તમારી સામે ફેમિલી હેડની ડિટેલ છે એ દાખલ કરવાની આવશે. તો અહીંયા સૌથી પહેલાં છે એ તમારે આધાર કાર્ડ છે એ દાખલ કરવાનો છે. અહીંયા તમે ખાસ જોજો, આધાર કાર્ડ છે એ નહીં હોય તો પણ ચાલશે, કારણ કે એ ફરજિયાત દાખલ કરવાનું કહેવામાં આવેલું નથી. અહીંયા તમે જોશો નામની સામે લાલ કલરમાં ફૂદડીનું નિશાન છે, તેનો અર્થ એ થયો કે એ માહિતી દાખલ કરવી ફરજિયાત છે. જેમ કે નામ છે, જાતિ છે, અહીંયા વર્ગ છે, એ આ ડિટેલ ફરજિયાત તમારે દાખલ કરવી પડશે. તો આપણે શું કરીશું, એનું નામ છે એ દાખલ કરી દઈએ. અહીંયા ખાસ નોંધ લેશો, આપણે નોંધી રહ્યા છીએ ફેમિલી સર્વેની અંદર માતા હયાત છે તેનું ફોર્મ. ઓકે, અહીંયા આપણે છે એ નામ નોંધી દઈશું. ચલો આપણે નામ છે એ નોંધીએ છે. તમે ખાસ ધ્યાન એ રાખશો, નામ નોંધતી વખતે સ્પેલિંગ છે, નામ છે એ રીતે તમે દાખલ કરશો, જેથી તમે સરળતાથી એ નામ છે એ શોધી શકો. ચલો આપણે એનું નામ બી લખી નાખ્યું છે. અહીંયા એની જન્મ તારીખ છે એ દાખલ કરવાની છે. જન્મ તારીખ પણ દાખલ કરી દીધી છે. ચલો એથી આગળ જશો. અહીંયા તમે જોજો કે લોકેશન છે ઓલરેડી આવી જશે, વિલેજ, વોર્ડ અને એલજીડી કોડ છે એ પણ એની જાતે જ આવી જશે. અહીંયા વર્ગ, હવે વર્ગ સામે લાલ કલરમાં ફૂદડીનું નિશાન છે, એનો અર્થ એ થયો કે આપણે વર્ગ પસંદ કરવાનો છે. હવે વર્ગ પસંદ કરવા માટે શું કરીશું, એની સામે ક્લિક માર્ક આપેલું છે નાના અમથું, ત્યાં તમે ક્લિક કરશો તો કે ભાઈ આ લાભાર્થી છે એ કઈ જાતિનું છે, એસસી છે, એસટી છે કે ઓબીસી છે એ જોવાનું છે. તો ભાઈ આ લાભાર્થી અધર છે, એ એસટી નથી, એસસી નથી, એટલે અધરની અંદર આવશે. ઓકે, પછી આવે છે રિલિજન, એટલે કે એ કયા ધર્મનું છે. તો અહીંયા તમારી સામે છે એ ઘણા બધા ધર્મ છે એના નામ આવે છે, હિન્દુ છે, મુસ્લિમ છે, ક્રિશ્ચિયન છે, શીખ છે, બુદ્ધિસ્ટ છે, જૈન છે અને અધર. તો એ હિન્દુ હશે તો મોસ્ટ ઓફલી આપણે હિન્દુ ઉપર પસંદ કરીને આગળ વધીશું. માઇનોરિટી ઇન the state, હા હોય તો હા, ના હોય તો ના આપીશું. Residential of this A W C area, એટલે એનો અર્થ એ છે કે શું આ લાભાર્થી છે એ આંગણવાડીના કાર્યક્ષેત્રમાં રહે છે? તો કે હા, એ રહે છે. અને અહીંયા રિલેશનની વાત કરીએ છો તો આપણે હેડનું નામ દાખલ કરીએ છીએ એટલે અહીંયા સેલ્ફ લખેલું આવશે. એ મેરિડ છે કે કેમ એનો પ્રશ્ન પૂછે છે, તો ભાઈ અહીંયા કરંટ સ્ટેટસ છે એ મેરિડ આપવાનું, જો એને લગ્ન કર્યા હશે તો જ હેડ હોય, સ્વાભાવિક વાત છે, ત્યાં તમે ક્લિક આપે છો. બીજી વસ્તુ એ છે કે ભાઈ આ લાભાર્થી છે આઈસીડીએસનો સપ્લિમેન્ટરી ફૂડ છે એ મેળવી રહ્યા છે, યસ યા નો, હા હોય તો હા, ના હોય તો ના આપીશું. હા આપી, હા આપો.
ઓકે, મોસ્ટ ઓફલી આપણી ડિટેલ્સ છે આની અંદર ફિલઅપ કરી દીધી છે. સબમિટ એન્ડ પ્રોસેસનો ઓપ્શન આપણી સામે ખુલીને આવી રહ્યું. ઓકે, બધા જ મેનુ છે આપણે કમ્પ્લીટલી દાખલ કરી દીધા છે. અહીંયા આપણે જાતિનો ઓપ્શન છે લખવાનું રહી ગયું છે. યસ, તો અહીંયા મહિલા છે, જાતિનું પસંદ છે એ મહિલા છે કરી દઈશું. પછી આગળ વધીશું એટલે એટલે આપણે સામે છે અહીંયા આ પ્રકારનું સબમિટનો ઓપ્શન ખોલીને આવશે. હમણાં આપણી ભૂલ એ થયેલી કે અહીંયા આપણે એ મહિલાની છે એ જાતિ પસંદ કરેલી નહોતી. ઓકે, ચલો હવે અહીંયા સબમિટ ઉપર ક્લિક આપો છો એટલે એ બેન છે એનું નામ છે એ ફેમિલી હેડની અંદર નોંધાઈ ગયું. યસ, આ પ્રકારનો ડેટા છે સિંક થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો ફેમિલીની અંદર એક નામ છે એ નોંધાઈ ગયું. ડન ઉપર તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમે જોઈ શકો છો આ પ્રકારનું લિસ્ટ છે એ તમારી સામે આવે છે. તમારો ડેટા છે સિંક કરવા માટે અહીંયા ખૂણાની અંદર છે આપેલું છે ઓપ્શન ઉપર એ ક્લિક કરવાનું રિફ્રેશ માટેનું. એ રિફ્રેશ ઉપર તમારે ક્લિક કરશો એટલે તમે કરેલી કામગીરી છે અપડેટ થશે. તમે જોઈ શકો છો અહીંયા માતાની અંદર એક નામ લખીને આવી ગયા ગયું છે અને એ નામ અહીંયા છે એ નંબર ઓફ ફેમિલીઝ લિસ્ટની અંદર. ચલો હવે આ નામ નોંધ્યું છે. હવે નામની અંદર મારે સભ્યો છે એ ઉમેરવા છે, તો ફરી વખત એ નામ ઉપર હું ક્લિક કરીશ. એના પછી અહીંયા નીચેની સાઈડમાં બ્લુ કલરમાં એડ ફેમિલી મેમ્બર એવું ઓપ્શન આપણી સામે છે, એના ઉપર હવે હું ક્લિક આપીશ. ત્યાં હું ક્લિક કરીશ એટલે બે ઓપ્શન આવે છે. શું લાભાર્થી એના પછીનું છે એ પોષણ ટ્રેકરમાં નોંધાયું છે કે કેમ? તો ભાઈ આ બેન છે એ કુટુંબના હેડ તરીકે આપણે પસંદ કર્યા એટલે સ્વાભાવિક વાત છે કે આપણે એના હસબન્ડનું નામ દાખલ કરવાનું રહેશે. તો આપણે ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું. યસ, આ કર્યા પછી આપણે અહીંયા નામ નોંધવાનું છે એમના હસબન્ડનું, એટલે કે એના પતિનું. તો અહીંયા આપણે એમના પતિનું નામ છે એ દાખલ કરી દઈએ છે. અહીંયા ખાસ એ નોંધ એ લેશો કે આપણને આધાર કાર્ડ છે ફરજિયાત દાખલ કરવા માટેનું કહેવામાં આવેલું નથી, એટલે આપણે આધાર કાર્ડ નહીં હોય તો પણ ચાલશે. જાતિ પુરુષ પસંદ કરીશું અને આગળ વધીશું. એમનો જન્મ તારીખ છે એ પણ જોઈશું. યસ, અહીંયા એમનો સાથેનો સંબંધ છે એ આપણે સિલેક્ટ કરીશું. યસ, ઓબ્વિયસલી એ હસબન્ડ છે, હસબન્ડ ઉપર ક્લિક કરીશું. અહીંયા એમનો સ્ટેટસ છે એ આપીશું. યસ, કમ્પ્લીટ કરીશું અને સબમિટ એન્ડ પ્રોસેસ ઉપર ક્લિક કરીશું. સફળતાપૂર્વક એ સભ્યની નોંધણી છે એમાં થઈ જશે. જેવી એ નોંધણી થઈ જશે એટલે નીચેની સાઈડમાં એનું નામ છે એ આવી જશે કે યસ, એ નામ એ ઉમેરાઈ ગયું છે. ફરીવાર એડ ફેમિલી મેમ્બર ઉપર ક્લિક કરવાનું, કારણ કે એ માતાનું નોંધાયું, પછી એ પિતાનું નોંધાયું, હવે બાળક.
કે ભાઈ બાળક છે એને નોંધવું છે તો એ શું એ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નોંધાયેલો છે? હા હશે તો તમારે પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું. જેમ કે અહીંયા હું સિલેક્ટ કરું છું તો મારી સામે ઘણા બધા નામ છે આવશે, ત્યાંથી એ બાળક નોંધાયો છે કે કેમ એ મારે અહીંયાથી જોવાનું છે. યસ, એ બાળક આમાં નોંધાયેલું નથી, તો મારે એ નોંધવા માટે ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવું પડશે. સેમ સિચ્યુએશન છે, અહીંયા એ બાળક છે એનું નામ મારે સિલેક્ટ કરીને એ દાખલ કરવાનું છે. યસ, અહીંયા નામ પણ આપણે નોંધી દીધું. જાતિ છે એ બાળક છે ભવ્ય છે એટલે જો પુરુષ જાતિ છે, અહીંયા એની જન્મ તારીખ છે એ દાખલ કરી દઈશું. સન છે એનું બાળક છે એ સન છે, અહીંયા ક્લિક કરીશું. અધર છે અને અહીંયા એનો લાભ લઈ રહ્યો છે તો હા પાડીશું, લાભ નથી લઈ રહ્યો તો તે ના પાડીશું. ઓકે, સિલેક્ટ કરીશું, આગળ વધીશું. યસ, તો તમે જોશો અહીંયા છે એનું નામ પણ નોંધાઈ ગયું છે. આટલું કર્યા પછી તમારે બહાર આવી જવાનું છે અને અહીંયા તમારો ડેટા છે એને સિંક કરવાનો છે. આ ખાસ નોંધવું, કારણ કે તમે કરેલી કામગીરી છે અને અપડેશન માટે તમારે આ કામ કરવું ફરજિયાત છે. તમે જે સભ્યો છે દાખલ કરો છો એ સભ્યોનું લિસ્ટ છે તમારી સામે આવી જશે. જો અહીંયા જોઈ શકાય છે કે ભાઈ આ સુનીતાબેન છે, એનું નામ આપણે કરેલું નામ, તો આ બેન છે એની સામે ત્રણ મેમ્બર એના કુટુંબના સભ્યો છે ઉમેરાયા છે, તો એ લિસ્ટની અંદર પણ આવશે. એ બ્લુ કલરમાં છે, વાદળી કલરમાં મેલ ચિલ્ડ્રન છે એ બે દાખલ થયેલા છે અને માતા એ એક છે. તો આ પ્રકારનું લિસ્ટ છે તમારી સામે ખુલીને આવી રહ્યું છે. તો આ પ્રકારે છે એ તમે ફેમિલી સર્વે છે કરી શકો છો. ફેમિલી સર્વે કરવા માટે ફરીવાર અહીંયા નોંધણી થઈ ગઈ છે તો અહીંયા ખૂણાની અંદર ફરીવાર એ નિશાન આપ્યું છે, ફરીવાર તમે ક્લિક કરો છો તો એ નવું ફેમિલી ઉમેરવા માટે તમારે ક્લિક કરવાનું છે. આ રીતે તમે ફેમિલી છે એની નોંધણી અહીંયા કરી શકો છો. નોંધણી કરતા સમયે ખાસ એ નોંધ લેવાનું કે આ ઓફલાઈન કામગીરી થઈ શકે છે, પરંતુ ઓનલાઈન કામગીરી જ આ કરવી. ઓફલાઈનની અંદર એ પોષણ ટ્રેકરમાં જે લાભાર્થી નોંધાયેલા હશે એ બતાવશે નહીં, એટલે કે એ બ્લર થઈ જશે, એ ડિટેલ છે તમારી સામે આવતી નથી. પરંતુ ક્રિએટ ન્યૂ પ્રોફાઇલ છે એના ઉપર આવે છે, પણ એ ઓનલાઈન કામગીરી સરળતાથી કરી શકાય છે, એ મુજબ જ કામ કરવું. અહીંયા આપણે સામાન્ય અને ટૂંકી રીતે સમજ્યા છીએ. ઓપ્શન બે છે કે ભાઈ તમે લાભાર્થી ઉમેરો છો, સર્વે કરો છો અને સર્વેની અંદર એડ ફેમિલી ઉપર જાઓ છો તો ત્રણ પ્રકારે છે. જો માતા મૃત્યુ પામ્યા હોય તો એ ઓપ્શન છે એ ખોલીને તમારી સામે બીજો આવે છે એના પિતાનો, પિતા મૃત્યુ પામ્યા હોય તો એ ગાર્ડિયનનો ઓપ્શન છે સિલેક્ટ કરીને આવે છે. આશા રાખીએ છીએ આ ટૂંકા વિડીયો દ્વારા લાભાર્થીની નોંધણી કઈ રીતે કરી શકાય તે સમજ્યા છીએ. છતાં કંઈક ખામી અથવા ભૂલ લાગી રહી હશે તો કોમેન્ટ જરૂર કરશો. આપણે તેના ઉપર પર્ટિક્યુલરલી એક વિડીયો બનાવીને એ માહિતી મેળવીશું. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.